Hello friends, good morning. રાજકોટ મહાનગરપાલિકાની અંદર મિત્રો કાયમી ભરતી આવી છે. આપણે વાત કરીએ સંપૂર્ણ માહિતીની એ પહેલાં વિડીયોને ચોક્કસથી મિત્રો લાઇક કરી દેજો અને મિત્રો ડેઇલી બેથી ત્રણ વિવિધ જોબ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી લેજો. હવે મિત્રો આપણે વાત કરીએ આજની ભરતી અંતર્ગત તો W W W dot R M C dot government dot in ઉપર આપ લોગિન છે કરીને આ માટેની અરજી છે કરી શકો છો. ફી માત્ર ઓનલાઈન જ ભરવાની છે, એ પણ ધ્યાને રાખજો. હવે કઈ લાયકાત માટે કઈ ભરતી આવેલી છે? તો કે સ્ટેશન ઓફિસરની ભરતી આવેલી છે. કુલ જગ્યા છે નવ છે. બિન અનામત એક, આર્થિક નબળા એક, સામાજિક શૈક્ષણિક પછાત ચાર, અનુસૂચિત જાતિ એક, અનુસૂચિત જનજાતિ બે, બિન અનામત ઝીરો, આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસ ઝીરો, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એક, મહિલાઓની જગ્યા છે એ પણ ખાલી દર્શાવેલ છે. મિત્રો હવે આ જે સ્ટેશન ઓફિસરની લાયકાત છે એની અંદર આપની પાસે કઈ વસ્તુ છે, એ કયો કોર્સ કરેલો હોય તો આપ એપ્લાય કરી શકો છો. તો આપને ચોક્કસથી જણાવી દઈએ કે એચએસસી પાસ તેમજ National Fire Service College Nagpur તરફથી આપનો એક્સપિરિયન્સ છે એ નાગપુરનો સબ ઓફિસર્સ કોર્સમાં પાસ, ફાયર બ્રિગેડની કામગીરીનો અનુભવ ઈચ્છનીય છે, અથવા તો તમે લીડિંગ ફાયરમેન જમાદાર તરીકેનો ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ છે એ હોવો જોઈએ. જો એ પણ નથી તો ફાયરમેન તરીકેનો ઓછામાં ઓછો દસ વર્ષનો અનુભવ, અને જો એ પણ નથી તમારી પાસે તો ફાયર બ્રિગેડ શાખામાં વાહન ડ્રાઈવર તરીકેની કામગીરીનો દસ વર્ષનો અનુભવ, હેવી મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ, સ્વિમિંગ ડ્રાઇવિંગની જાણકારી હોવી જોઈએ અને ધેન ડોએકનું કોમ્પ્યુટરનું સર્ટી છે તમારી પાસે હોવું જોઈએ. હવે મિત્રો પગાર ધોરણની વાત કરીએ તો કાયમી ભરતી છે તો પાંચ વર્ષ માટે તમને ઓગણચાલીસ હજાર બસો અહીંયા મળવાપાત્ર રહેશે. પછી સાતમું પગાર પંચ છે એનું મેટ્રિક્સ લેવલ મુજબ આમને અનુક્રમે ચુમ્માલીસો ગ્રેડ પે અને એક લાખ છવ્વીસ હજાર છસો સુધીનું વય વેતન છે મળવાપાત્ર છે. ને વય મર્યાદાની વાત કરીએ તો અઢારથી ત્રીસ વર્ષની છે. હવે મિત્રો કોમ્પ્યુટરની લાયકાત છે એ માટે કોમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન તમારી પાસે હોવું જોઈએ અને તેર આઠ બે હજાર આઠના પરિપત્ર અનુસાર આપણે સીસીસીનું સર્ટી, ઉમેદવાર ગુજરાતી અને હિન્દી આવડવું જોઈએ એટલી લાયકાતની અંદર વધારો કરેલ છે. હવે અહીંયા નાગરિકત્વ છે, ભારતનો નાગરિક, નેપાળનો પ્રજાજન, ભૂતાનનો પ્રજાજન અથવા તો કાયમી વસવાટના ઈરાદાથી પહેલાં ભારતમાં આવેલા તિબેટના નિર્વાસિત અથવા તો પાકિસ્તાન, બર્મા, કેન્યા, યુગાન્ડા જેવા અલગ અલગ દેશોમાંથી વસવાટ કરવાના ઈરાદાથી આવેલ ભારતીય વ્યક્તિ, પરંતુ ખથી ચ સુધીના પ્રકારની વ્યક્તિઓ ગુજરાત સરકાર પાસેથી એમને પ્રમાણપત્ર છે મળેલું હશે તો જ ચાલશે, એ પણ વાત છે ચોક્કસથી ધ્યાને લેજો. મિત્રો હવે આ જે અરજી કરો છો તો એ અરજી માટે તમારે કઈ કઈ બાબતો છે ધ્યાને રાખવાની છે. તો અરજીમાં ઓનલાઈન તમારી સમગ્ર વિગતો છે એ દર્શાવવાની છે અને પ્રમાણિત નકલો સહિત રજૂ કરવાના છે. ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલ વિગતો અને પુરાવામાં ફેરફાર અથવા તો તફાવત જણાશે તો અરજી છે રદબદલ કરવામાં આવશે. હવે મિત્રો, અહીંયા ખાસ યાદ રાખજો કે જે ફીનું ધોરણ છે એ કેટલું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ફીનું ધોરણ છે પાંચસો રૂપિયા છે, બિન અનામત કેટેગરીના પુરુષ અને મહિલા ઉમેદવાર માટે છે, જ્યારે અન્ય કેટેગરીના તમામ ઉમેદવારો માટે અઢીસો રૂપિયા છે. અહીંયા ફી વેતન છે મળવા ફી છે એ તમારે આપવાની છે. માત્ર રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પરથી ઓનલાઈન મોડથી જમા કરાવવાની છે. અરજી ફી માટે ઓનલાઈન નેટ બેન્કિંગ જ સ્વીકારવાનું છે, બાકી કોઈ પણ વસ્તુ છે કે ટ્રાન્ઝેક્શન છે એ સ્વીકારવામાં નહીં આવે, તો એ પણ એક ખાસ ધ્યાને રાખજો. તમારું અરજી સમયે પાસપોર્ટ સાઇઝનો એક ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે અને જે અપલોડ કરો છો એ તમારે લેખિત પરીક્ષા ઇન્ટરવ્યૂના દિવસે લઈ જવાનો રહેશે. કોઈપણ ઉમેદવાર એક જ જગ્યા માટે એક કરતાં વધુ અરજી કરશે તો તેની અરજી છે એ માન્ય નહીં ગણાય અને અરજીઓ રદ કરવાનો નિર્ણય છે માત્ર ને માત્ર રાજકોટ મહાનગરપાલિકાનો રહેશે. ઉંમર લાયકાત અંગે આપણે જો હવે વાત કરીએ તો સંલગ્ન બાબતો, ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખો સુધીની માન્યતા છે ગણવાની છે. ધેન વાત કરીએ તો પ્રમાણપત્રની નકલ રજૂ છે કરવાનું છે. આઉટવર્ડનું પ્રમાણપત્ર, સંસ્થાની ફરજનો પ્રકાર, અનુભવની વિગતો સહિતનું ઇનવર્ડ આઉટવર્ડ નંબર સાથેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. માત્ર ઓફર લેટર કે એપોઇન્ટમેન્ટ લેટર, અનુભવના પુરાવા અન્ય માન્ય ગણાશે, પરંતુ જો તેની સાથે વખતો વખત સંસ્થા દ્વારા અપાયેલ ઇજાફો કે પ્રમોશન હુકમ હોય, પગાર સંબંધિત પુરાવાઓ હોય એ તમારે અહીંયા જોડવાના છે. મિત્રો, હવે અહીંયા છેલ્લે તમે જ્યારે બી બધી પ્રક્રિયા પૂર્ણ કરશો ત્યારે તમને ફરજ બજાવતા કર્મચારીએ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે છેલ્લા માસની પગાર સ્લીપ પણ આપવાની રહેશે. તો આ ઉપરાંત એક કરતાં વધુ હોદ્દા ઉપર જો ફરજ બજાવેલ હોય તો પ્રમોશન અને સિલેક્શન હુકમની નકલ ચોક્કસપણે તમે આપવાની રહેશે. હવે મિત્રો, અહીંયા વાત કરીએ તો ઈડબ્લ્યુએસ અંગેનું પ્રમાણપત્ર છે, તમારે કોઈપણ વર્ગની અંદર આવો છો તો તમારે બધા પ્રમાણપત્રો છે તમારા રજૂ કરવાના છે. વય મર્યાદાની અંદર પાંચ વર્ષની છૂટછાટ છે. ધ્યાન વાત કરીએ આપણે તો જે તારીખો છે ખાસ નોંધી લેજો મિત્રો, કે જે મિત્રો છે સામાજિક અને ન્યાયિક અધિકારી વિભાગ ઠરાવ અંતર્ગત એપ્લાય કરે છે તો એમને નોન ક્રિમિનલ સર્ટી એક ચાર બે હજાર સોળથી એકત્રીસ ત્રણ બે હજાર સત્તર અને એક ચાર બે હજાર સત્તરથી એકત્રીસ ત્રણ બે હજાર અઢાર દરમિયાન ઇસ્યુ કરવામાં આવેલ ઉન્નત વર્ગનો સમાવેશ નથી થતો તે અંગેનું પ્રમાણપત્ર છે એમને જોડવાનું રહેશે. જ્યારે આપણે આર્થિક રીતે નબળા વર્ગનો જે કાયદો આવેલો છે પચીસ એક બે હજાર ઓગણીસના રોજ, તો એ સંદર્ભે તમારે પુરાવાઓ છે રજૂ કરવાના રહેશે, એટલે કે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ છે એ રજૂ કરવાનું રહેશે. તો આ પણ એક વસ્તુ યાદ રાખજો. મહિલા ઉમેદવાર જો તેમના પિતાને બદલે પતિનું નામનું અરજી કરવા માગતા હોય તો તેમને લગ્ન રજિસ્ટ્રેશનની નકલ ચોક્કસપણે હાજર કરવાની રહેશે. હવે મિત્રો, આ ભરતી માટેનું ફોર્મ તમે જો આરએમસીની વેબસાઇટ ઉપર જોશો તો અત્યારે તમને આરએમસીની વેબસાઇટ ઉપર નહીં જોવા મળે. તો તમારે શું કરવાનું રહેશે? તો ડિસ્ક્રિપ્શનની અંદર તમને એક લિંક આપી દઉં છું ફ્રેન્ડ્સ, તો એ લિંક ઉપરથી તમે ક્લિક કરીને ડાયરેક્ટલી ત્યાં છે પહોંચી શકો છો ને કોઈ વધારે ઇન્ફોર્મેશન છે જરૂર પડે તો ચોક્કસથી આપની કમેન્ટ છે શેર કરજો. અને મિત્રો, આપણે રોજ નવ વાગે છે લાઈવ ડેઇલી ટેસ્ટ હોય છે, તો એ ટેસ્ટનો પણ સહભાગી બનજો અને ટેસ્ટના સહભાગી બનવા માટે નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી લેજો અને નીચે તમને એક ટેલિગ્રામ ગ્રુપ પણ મળી રહેશે, જ્યાં બી આપ જોડાઈ શકો છો, જ્યાંથી તમને મળે છે દરરોજ બેથી ત્રણ વીડિયો સેશન, બરોબર? તો ચોક્કસથી જોડાયેલા રહેજો gyanzalak સાથે, મારી સાથે. અને જો કોઈ બીજી ઇન્ફોર્મેશન જોતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને ડિસેમ્બર માસની અંદર આવેલી તમામ ભરતીઓનું લિસ્ટ છે એ મૂકવામાં આવેલું છે, તો એ પણ ખાસ જોઈ લેવું. મિત્રો, લાસ્ટ ડેટની જો આપણે વાત કરીએ તો અહીંયા અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એ ચોક્કસથી આપણે નોંધશું, કારણ કે ઓગણીસ બારથી બે હજાર વીસ શનિવાર સુધીની અંદર તમારે એપ્લાય છે એ કરવાનું છે. એટલે ઓગણીસ બાર તારીખ યાદ રાખી લેજો, છેલ્લી તારીખ છે, ભૂલતા નહીં. Bye, take care all of you.